આઇનોક્સ પાસે આવેલ અતુલ બેકરી દુકાનમાંથી દોઢ લાખ રૂપિયાની ચોરી કરનાર ઈસમને મુદ્દામાલ સાથે ઝડપી પાડીને ભરૂચ સી ડિવિઝન પોલીસે ગુનો ડિટેક્ટ કર્યો છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓએ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવાની આપેલ સૂચનાના અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક ભરૂચ વિભાગ ભરૂચ સી કે પટેલ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ તથા વીઆર ભરવાડ, પોલીસ ઇન્સ્પેક્ટર, ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓની સૂચનાને આધારે police sub inspector B S Chelana તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન બાતમીદારથી મળેલ બાતમીના આધારે શીતલ સર્કલ ખાતે એક ઇસમને એક કાળા કલરની એક્ટિવા મોટરસાયકલ, જેનો રજિસ્ટ્રેશન નંબર જીજે સોળ સીએફ સિત્યાસી ત્યાસી સાથે ઝડપી પાડી પોલીસ સ્ટેશન ખાતે લાવી તેની પૂછપરછ કરતા સદર ઇસમે ચારેક દિવસ અગાઉ આઇનોક્સ નીચે આવેલ અતુલ બેકરીમાંથી દોઢ લાખ રૂપિયા રોકડાની ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા સદર એક્ટિવાની ડિક્કી ચેક કરતા એક અતુલ બેકરી લખેલ થેલી, જેમાં એચડીએફસી બેંકની સ્લીપ બુક મળી આવેલ હતી. જે બાબતે સદર ઇસમની પૂછપરછ કરતા ચોરી કરેલ રોકડા રૂપિયામાંથી અમુક રૂપિયા વાપરી બાકીના રૂપિયા પોતાના ઘરે મૂકી રાખેલ હોવાનું જણાવ્યું હતું. જેથી સદર ઇસમને સાથે રાખી તેના ઘરે તપાસ કરતા રોકડા રૂપિયા મળી આવતા તેને પોલીસ સ્ટેશન ખાતે લાવી તેના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલ હોય, જે ગુનાના કામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે જીતુ બાબુભાઈ રાઠોડ નાઓની અટકાયત કરીને તેના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ સી ડિવિઝન પોલીસે આરોપી પાસેથી રૂપિયા એક લાખ ઓગણસિત્તેર હજારનો મુદ્દા માલ પણ કબજે કર્યો હતો. રોજ તારીખ ત્રણ ઓગસ્ટને સાંજે સાત કલાકે ભરૂચ સી ડિવિઝન પોલીસ દ્વારા આ કેસની માહિતી આપવામાં આવી હતી.